કાંકરેજના ટોટાણા સદારામ બાપુના ધામમાં ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે દર્શનાર્થીઓ ઉમટ્યા. સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને દરેક વ્યક્તિ પોતાના ગુરુદ્વારે પહોંચી પોતાના ગુરુના ચરણ સ્પર્શ કરી, કુમકુમ તિલક કરી, દંડવત પ્રણામ કરી, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો બતાય. ગુરુ પૂર્ણિમા એ હજારો વર્ષ જૂની પરંપરા છે અને તે હાલમાં પણ ચાલી રહી છે. ત્યારે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ મંત્રનો જાપ કરવાથી મનમાં ખૂબ જ સુંદર ઉર્જા મળે છે અને ગુરુની કૃપાથી જીવન ધન્ય બની જાય છે. ત્યારે કાંકરેજ તાલુકા ધામના ટોટાણા ધામના પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી સદારામ બાપુએ દર્શન કરી દાસ બાપુને ગુરુવંદના કરી અને આશીર્વાદ લીધા હતા. કાંકરેજ તાલુકાની જાગીરદાર રાજપૂત સમાજની ગુરુગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે રાજપૂત સમાજ સહિત અન્ય લોકોએ ગુરુવંદના કરી. કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને કાંકરેજના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા કાંકરેજ તાલુકાના દેવદરબાર જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ ગુરુપૂજન કરી શ્રી એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુને ગુરુવંદના કરી હતી અને આશીર્વાદ લીધા હતા. અને ત્યારબાદ કાંકરેજ તાલુકાના ગંગાથળી જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે શ્રી એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરી બાપુના આશીર્વાદ લીધા હતા અને કુવારવા ખાતે આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમ ખાતે ગુરુજનોને સાલ ઉઢાડી સન્માન કર્યું અને આશીર્વાદ લીધા હતા. આમ કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ કરી હોમ હવન, પૂજા અર્ચના, વંદના આરતી કરી ગુરુ ભક્તોએ લાહવો લીધો હતો. Bureau report Kanuji Thakor, Kankrej.
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ટોટાણા સદારામ બાપુના ધામે બહુ મોટું લોકોનું ઘોડાપુર ઉઠ્યું છે અને લોકોએ દર્શન કરીને ધન્યતા અનુભવી છે. બોલો સદારામ બાપુની! બાપુ બધાને ખુશ રાખે. બોલો સદારામ બાપાની.